તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા ભગવાનનું સ્વાગત છે, નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે વહેલા વહેલા નહીં ધોઈને અને આપણે આવીએ તો એડિટિંગ કરવા માટે. જુઓ, તમને હું બતાડું, એડિટિંગ વહેલા વહેલા ચાલુ કરી દીધું તો આપણે તો બ્લોગને અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે હવે આપણે જઈએ, વિરમસિંહ શું કરી દઉં? ગાઈસ, વિરમસિંહ તો શું કરી?
ઊંઘે તો
વહેલા વહેલા ફોન ફેરવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
કોક આપે.
હા.
આપણે તો લેસન પૂરું હોય તો
તો જો ગાઈસ, સાહિલને બધા ઊંઘ્યા છે હોય તો વહેલા વહેલા કોમકાજ કરતા નહીં, ભણતા હી નહીં અને ફોન ફેર દી વહેલા વહેલા.
આપણે તો લેસન પૂરું હોય.
અને આપણે હવે જઈએ છીએ બહાર. તમને બતાડું વાતાવરણ જેવું કર્યું છે, જોરદાર. જુઓ તમે, આપણે જઈએ નીચે. તો જો ગાઈસ, કાલે આપણે બાઇકમાં નામ લખાયું હતું જે તો આરપી બ્લોગ યુટ્યુબનું, ઇન્સ્ટાગ્રામનું અને ફેસબુકનું નામ. તો આપણે તમને બતાવી દઈએ. કાલે અંધારામાં બરાબર દેખાતું નહોતું, પણ જો ગાઈસ, ચકાચક નામ લખાઈ દીધું. તો આપણે જોઈ લો, એક જ નામ છે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં. અને અમારા જમનાબેન વહેલા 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 જોવો યા, કેવું મોટું કરી દીધું વહેલા વહેલા, ભૂત જેવું. આવું કર્યું આવું.
મોટા લગાવ્યું.
તો ગાઈસ, હોય તો મમ્મીને વહેલા નાસ્તો કરવા બીજે તની મમ્મી નાસ્તો બાસ્તો કરી લીધો, દવા કરી લીધી ગવા?
હજુ હવે કરવાની.
હવે સારું છે ને? રશ્મિકા, તને ચેવું છે હવે?
આમ તો સારું છે.
ચા
આમ જા કશું થયું.
એવું
તાના એને કદી નહીં.
હવે છે.
હવે તો ટાબામાં આવ્યો
એ તો માથું ચડી ગયું.
રસિકા તો ગમે તાવ આવ્યો તો કદી ઊંઘતી જ નહીં ને.
તો એવું.
હમ એને ઊંઘવા ના જોઈએ, કોમ પડે ને રખવા થાય.
હા, શીખા તો રઘવાયેલી હ, રઘવાયેલી હતા છી.
રશ્મિકા મારે જેવી રખવાઈ હે. મને કોમ હોય તો મને રખવા થાય, કચાણા કોમ કરી નાખું.
ના સાચી.
મને ગમે એટલો તાવ આવ્યો તો કદી હું ઊંઘી?
હા, તને
તો
આ તો મજબૂરી એટલે ઊંઘવું પડે બકા.
મજબૂરી છે નહીં, મજબૂરીના મેળામાં ખમ્મા પડી નહીં મમ્મી?
હમ
બાકી મમ્મી એવું છે, એ છે જે કોમ કરો કોમ, મમ્મી કોઈ બેહવા ના દે નહીં મમ્મી?
હમ હું જ કરી નાખું.
તો
અત્યારે તો કામ કરે જ છે, બા બા બધું પાડો.
એ તો પાળા પડે નહીં, મેં તો સોરી થોડું હલાવવું પડે. હાવ પછી ભાઈ ઊંઘે ઊંઘે ભાઈ કડક થઈ જાય.
તો એ પાડે વખત ઘરમાં બાવા ચેવો થઈ જતો, મને તો નહીં ગમતું.
તો
મહેમાન આવે તો હાલ લાગે. જુઓ,
તેલ નાખે, તેલ મમ્મી
નાખવા બાકી બાર ભેણા છે.
મગ ખાવા પણ થોડા કાળા થઈ ગયા, મીઠું આવી નાખ્યું.
વીરા મેઠું વધારે નાખી દીધું.
કોઈ નાખે તે
ખાઈ જાય મેં કે નાસ્તો કરી લઈને નિહાળ જવાનું નહીં.
વીરાએ
કઈ આઠું કોઈ નાખે તું?
વીરા ઉપરથી ફીરતી નાખી દે.
ચાલ,
એ રામજી, અમે પેલી બક્કલ લઈ આલે વાળી.
એને મેઠું વગર ને બનાવવાના એટલે એને એના લાગે હા મોડે બને એટલે મેઠું વધારે નાખી.
એ ભાઈ બધા નાખી દીધું.
આટલા મગ બનાવે.
અલ્યા, એને સર ખાતો નહીં કે ખાવા દેતો નહીં.
ચાલશે.
તો જો ગઈશ હોય તો પૂજાને વહેલા વહેલા કામકાજ ચાલુ કરી દીધું છે. શું કરવાની વહેલા વહેલા?
હું દાળ મૂકું.
ચમ દાળ?
દાળ ભાત કરવાના.
ચમ
મહેમાન આવી.
કોણ આવી?
મમ્મી પપ્પાને
ચોહી આવી? વાલાપુરાથી?
ઘેરથી આવી.
અરે એમ નહીં લ્યા, એટલે વાલાપુરા વાળા આવી.
તાર
ચલો વાગે આવી?
એક મમ્મી પપ્પા એરા ને ઘેર એટલે ચી આવી.
હા, તો પણ એમ તો કહું કોઈ આ મમ્મી પપ્પા એમ
તો પણ આયરો હોય કડી તો બીજો ચી આવતો હશે.
ક્યાં કહો, કોણ કોણ આવી?
મમ્મી પપ્પા, કાચી, ફઈ આવી કોક બે જણ એકનથી.
હમ હમ
નિશા હે.
બધા આવી. હા,
પાંચ છ જણ.
તો મહેમાન આવે ને જમનાબેનને ફટાફટ વાહન ધોવા માંડે નહીં જમનાબેન? હું નોકરી જવાનું કે ઘેર?
જવાનું.
કેટલા વાગે જવાનું?
સાડા અગિયાર વાગે.
સાડા અગિયાર વાગે જવાનું એમ. તો ચલો ગાઈસ, ઓલ ચલો વધવાનું ચાલુ કરી દીધું છે. દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે ગાઈસ. અને હવે તો ઘરમાં જઈએ છીએ આપણે. જો રશ્મિકાબેન તો વાળવા માંડે, મમ્મીની આરામ કરી છે. અને હવે પૂજાને જઈએ રશ્મિકાબેન શું કરી રહ્યા બાબા?
રોટલી ઘરમાં મૂકી.
જો
તમે ના કઈ બે ખાતા છે કુલરથી, આ કુલરથી છે કુકરથી.
ચમ અલી યાર રશ્મિકા બોલતી એ હું યાર એમ તો
યાર મેં પૂજા
રશ્મિકા બોલતો ये કેવું કીએ
કેવો કુલરથી ફાટા, કુકરથી નહીં કે કુલરથી ફાટા
એના જેટલા શેટાથી કચરો વળી જવા ગયું.
કે જગા.
એક વાગે કુકર.
તો જો ગાઈસ, મહેમાન બધા આવી જાય છે, અમારા ભવાની બધો ખાવાની તૈયારી કરો. પણ ચાબા મૂકીએ કવા
ચા મેં ના મેલાય, ખાવાનું કરો, ભૂખ લાગી.
એવું કરવું. કોણ આવ્યું?
આપણો રમેશ કાકા. આ બાજુ આવીને ભાઈને લઈ જા. ભાઈ ભાઈ દે ભાઈ.
ગાઈસ, બધા મહેમાન જતા રહે ને અત્યારે રશ્મિકાબેન શું કરો છો?
વાહન તો નવા ઊભા થઈ.
વાહ, તો વધે. તો જો ગાઈસ, સ્કૂલ બોલ છૂટી જઈ છે ને હોય તો ઉર્વીને આ ઘેર નહીં ઉર્વી.
હમ વીસ રૂપિયા લઈ દીધી.
અને હોય તો પૂજાને કોમકાજ કરી. શું કરે પૂજા?
હું વાહન ધોઉં.
જતો રે મહેમાનને બધા
હો,
કેમ ગોડાન જેમ બેસી હતી?
રમતી હતી કે એટલે
હું રમતી હતી એટલે વાહન તો એમ કે.
રમતી હતી. અમે રશ્મિને બે આ રમતા હતા ને પછી હવે એ જો મારે રમવું તું હજી.
હમ ગાઈસ, હોય તો ગેસનો બાટલો પટી ગયો છે. રોજ રોજ તને પૂજા હું ઠો ઠો કરે આખો દિવસ.
આ ઓય જોયા કે તો ઓય કન જુઓ.
અને જો ગાઈસ, હોય તો પપ્પાને આ છે બે હી મમ્મીને હવા. અને હોય તો બાલે કર બાટલો બે પકડ, એ ખાલી પકડા. હાથ બગડી,
તાકાત હોય એટલે ખાતે પકડવું.
હાથ બગડી તારા. પેલું ખોલ તો ખુલશે ને કની ખુલ્લો બંધ કર. ગાઈસ, વાઘુબા હમણાં ઘેર આવ્યા હતા આપણા ચા પાણી કરવા માટે. ચમ કે પપ્પા એમના ઘેર કોમે જાય છે એટલે પપ્પાને ભેગા થવા આવ્યા પપ્પા કે હમણાં આવીને હાલ જ્યાં છે. મેં ખાલી ફોટા જ પડાયા હતા, વિડીયો નતો ઉતાર્યો. ચમ કે આપણને પછી ઘેર આવ્યા એટલે મેં વાત કરી હતી. મેં કીધું આપણે શૂટિંગ કરવું, એટલે એમને કીધું કે હાલ મારો ઉતાવળ છે, એટલે નેક્સ્ટ ટાઈમ આપણે એમની શોપ ઉપર જશું, એસબી શોપિંગની અને હરિભાઈ ચા, એટલે તમે કે આવજો, એટલે આપણે વિડીયો બનાવશું બ્લોગના. એટલે આપણને કીધું છે, એટલે આપણે જવાના છીએ બે ત્રણ દાડા પછી હરિભાઈના ચા પાર્લરે. તો અત્યારે તો જો ગાઈસ, એડિટિંગ કરવા બેઠો હતો અને હોય તો વિડીયો ઊંઘ્યા, ચા પાણી કરાયા વાઘુબાના. તો એડિટિંગ કરીએ પછી આપણે મળીએ.